Bittu, she is Prema. હું આને બહુ પ્રેમ કરું છું. અમારા બંનેના પ્રેમના વિષયમાં આના ઘરવાળાને ખબર પડી ગઈ તો હું આને ભગાડીને અહીંયા લઈ આવ્યો. કંઈ પણ કરીને કાલે સવારે આની સાથે લગ્ન કરવા છે મારે, પ્લીઝ.
અચ્છા, એ કહો, તમને મારી પર વિશ્વાસ છે કે નહીં?
શું કહો છો બિટ્ટુ?
જો વિશ્વાસ હોય તો આ ભગાડી લઈ જવાનું, લડાઈ ઝઘડા કરી લગ્ન કરવાના શા માટે? આમના પપ્પા સાથે વાત કરી હું તમારા લગ્ન કરાવી દઈશ.
શું એ લોકો માની જશે?
અરે કેમ નહીં માને? હું કયા મર્જની દવા છું? આના માટે મને આમના પપ્પાનો નંબર જોઈશે.
પ્રેમા, પપ્પાનો નંબર આપને. ઓહ,
દુપટ્ટો ગંદો થઈ જશે, હું કરી દઉં છું.
કંઈ વાંધો નહીં. ઓહ,
તમે તમારા પપ્પાનો ફોન નંબર?
અરે હા, 9849098289.
તમારા પપ્પાનું નામ શું છે?
સર.
એક યશવંત ઠાકુર છે, એમની બધી ડિટેલ્સ મોકલું છું. મને એમની પૂરી જાણકારી જોઈએ.
મળી જશે સર.
એટલું જ નહીં, 10-12 ગુંડા પણ જોઈએ છે મને.
ગુંડા પણ જોઈએ છે?
ગુંડા પણ જેવા તેવા નહીં, એમના ચહેરા પર લાંબી લાંબી દાઢી હોવી જોઈએ, શૈતાન જેવા વાળ હોવા જોઈએ, રાક્ષસ જેવી શકલ હોવી જોઈએ, હાથમાં ભારે ભારે હથિયાર હોવા જોઈએ, જેવા પેલા સાઉથની ફિલ્મોમાં બિહામણા વિલન્સ હોય છે ને એવા.
ઓહ,
બોલાવો એ બધાને.
તમે ચિંતા ના કરો સર, હું એવા ગુંડાને લઈને આવીશ જેમનો ચહેરો એટલો ભયાનક હશે કે પોતાનો ચહેરો અરીસામાં જોઈને ડરી જશે. Don't worry sir.
Okay, I will tell you the details later. આ ડાકણે મારી માની જગ્યા લઈ લીધી છે. nagarjuna,
અરે હું, અરે શું થયું?
એક મિનિટ, બધું થઈ ગયું સેટ.
હા, ઓકે.
સાંભળો કોકિલા.
પ્રેમા.
હા
અચ્છા પ્રેમા, તમે ઘરે જાઓ, કાલે આ આવીને તમારા પપ્પા સાથે બધી વાત કરી લેશે.
ઠીક છે.
બિટ્ટુ, મારે જવું પડશે?
અરે મેં બધું સેટ કરી દીધું છે, તમે ફિકર ના કરો. તમારે બસ ત્યાં જવાનું છે અને આમના પપ્પા સાથે વાત કરવાની છે, બાકી હું સંભાળી લઈશ.
અંકલ, બિટ્ટુએ જે પણ કહ્યું છે ને એ બધું સાચું છે. પ્લીઝ અંકલ, વાત માની લો અને અમારા બંનેના પ્રેમને સમજો. અમારા બંનેના લગ્ન કરાવી આપો. પ્રેમાને જેટલો પ્રેમ તમે કરો છો ને એનાથી વધુ હું પ્રેમ એને કરીશ. વચન આપું છું, હું હંમેશા ખુશ રાખીશ. હા હા, you can do this uncle. Yes, I am coming.
આનો પ્લાન મને મારવાનો તો નથી?
આ અંકલ મને જોઈને ડરે કેમ છે?
છોડતા નહીં સાલાને.
એ પ્લીઝ પ્લીઝ ભાઈ લોક સાંભળો. અરે શું કરો છો?
જો અમારા ભાઈ સાથે તારા દીકરીને લગ્ન ન કર્યા તો?
હે? આ શું?
આલો.
આ શું થાય છે કંઈ સમજાતું નથી. ત્યાં જે થયું એ બધું એમ લાગે છે જાણે મારો જ પ્લાન હતો બિટ્ટુ.
અરે તમે આવો પ્લાન શા માટે કરશો? તમે થોડા આવું કરી શકો.
તો પછી એ લોકો ક્યાંથી આવ્યા બિટ્ટુ? આટલા બધા ગુંડા, એ પણ હથિયાર સાથે.
ગુંડાઓ વિશે આપણે શું કામ વિચારીએ? આપણે તો પ્રેમાથી મતલબ છે. આપણે કોઈ નવો પ્લાન બનાવીએ.
બધા પ્લાન ફ્લોપ છે.
આ શું કહી રહ્યા છો?
એના બાપની વાતો સાંભળી એનો મગજ ખરાબ થઈ ગયો છે. કહે છે કે આખો પ્લાન મારો હતો. હવે મારી વાત માનવા તૈયાર નથી.
તમે કહો તો હું જઈને કન્વિન્સ કરું?
નહીં નહીં, તું નહીં જતો. I hate her Bittu. એ તો શું, હું દુનિયાના બધા બૈરાઓથી નફરત કરું છું.
હા, અરે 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 અરે, એક છોકરીએ આવું કહ્યું તો તમે દુનિયાની બધી છોકરીઓથી નફરત કરશો?
I hate women's.
મારા ધ્યાનમાં એક છોકરી છે.
હા Bittu Bittu Bittu, very clever guy. છોકરીના વિશે બધું જાણી લીધું છે અને લગ્નની સેટિંગ કરી રાખી છે. આજ પછી જે તું કહીશ ને એમ જ હું કરીશ. Don't marry, be happy.
અરે નાગાજી, હમણાં તો તમે કહ્યું કે તમે મારી બધી વાત માનશો. છોકરીઓની ક્યાં અછત છે? એક ગોતશો ને હજાર મળશે.
નહીં બિટ્ટુ, હું કોઈ પણ છોકરીની સામે જોઈશ જ નહીં. હું તો કહું છું, હું એમની તરફ જઈશ પણ નહીં. I don't trust them anymore.